હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને મિત્રો. તો મિત્રો કેમ છો બધા? તો આજ આપણે વ્લોગ બનાવવાનું કરી દીધું છે ચાલુ. અને મિત્રો છે ને આજના વ્લોગમાં છે ને ભાઈ તમને બધાને ઘણા ટાઈમથી એવું લાગતું હશે કે મિત્રો આ દાઢી કેમ હશે એમ. તો મિત્રો દાઢી વધારી છે એનું કારણ એક છે કે મિત્રો છે ને મારે બાધા લીધેલી છે એટલે એટલા માટે દાઢી છે. તો મિત્રો કોઈ એવું કાંઈ ન વિચારતા કે કેમ દાઢી રાખી છે મિત્રો. તો છે ને બાધા છે મારે એટલા માટે દાઢી રાખેલી છે. અને મિત્રો હા, એક વસ્તુ ખાસ કહેવા માગું છું બધાને કે મિત્રો મારી ચેનલ હતી ને જે ભીલરાજ વ્લોગ, તો મિત્રો એ મેં ચેન્જ કરી છે મિત્રો. તો નવી ચેનલ નવું નામ રાખેલું છે મેં કાનુડાની મોજ મિત્રો. તો હવેથી છે ને આપણું ચેનલનું નામ છે કાનુડાની મોજ મિત્રો. તો નામ ચેન્જ કરી દીધું છે અને બધા સપોર્ટ કરજો અને લાઈક કરજો. અને જે કોઈ નવા હોય મારા વિડીયોમાં તો એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને થોડો થોડો બધા સપોર્ટ કરજો. તો મિત્રો વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો છે ને જો હવે આપણે આજમાં રજા હતી, કારખાને નથી ગયા.
દૂધ છે હો બંસી, દૂધ ખાવું? ઊભી રે,
કારખાનું તો ચાલુ જ છે મિત્રો, પણ આપણે ગયા નથી કારખાને, રજા રાખી.
હમણાં થોડુંક બોલી.
અને મિત્રો છે ને રજા રાખી એટલે એક કામ આપણે લઈ લીધું માંડવી ફોલવાનું. તો ખીર આવે છે મિત્રો, તો આપણે માંડવી પાક બનાવવાનો છે. એટલે નીના તો માંડવી ફોલવા માંડી છે. હાલો બતાવો.
જય માતાજી ને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેવાનું. અને જો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે અમારા ચેનલનું નામ છે ને ચેન્જ કરી નાખ્યું છે આજે. ચેનલનું નામ એટલે ચેન્જ કર્યું કે અમુક અમારા ચેનલનું નામ થોડુંક આમ અઘરા જેવું હતું કે બોલી તો આવે નહીં એમ. અમુક અભણ હોય એટલે બોલે એટલે આવે નહીં. ભીલરાજ બ્લોગ હતું એટલે છે ને બોલે એટલે આવે નહીં, લખે તો આવે. એટલે અમુક અભણ માણા હોય એ બિચારા ન બોલે તો આવે નહીં. એટલે અમે ચેન્જ કરી નાખ્યું, રાખ્યું છે કાનુડાની મોજ. એ તો બધાને આવડતું જ હોય. એટલે અમને છે ને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ આપજો બધાએ. અમારા વિડીયો ગમતા હોય તો તમે બધાય સપોર્ટ આપજો ને કોમેન્ટ, ખાસ કરીને કોમેન્ટ કરી દેજો તો અમને ખબર પડે કે અમે કેવા બ્લોગ બનાવીએ એમ. તમે કહેશો તો અમને ખબર પડશે કેવા બનાવીએ કેવા ન બનાવીએ એમ. અને જો આપણે તો હે ને ફોલી છીએ દાણા, એટલા ફોલ નાખ્યા, હજી થોડીક માંડવી ફોલ નાખી.
આ બેન તો જો હવે જમવા માંડ્યા છે, ભૂખ લાગી ગઈ. શું ખાવ છો?
એનું શાક છે?
આવો.
તીખારી કે નહીં?
તીખારી. બધા ખાવા આવ્યો.
મને તો બહુ
મને તો બહુ ભૂખ લાગી.
તો ફટાફટ
ફટાફટ ખાવા માંડો.
કે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરી દેજો.
ભૂલતા નહીં કે.
બોલતા નહીં.
બરાબર.
ભૂલાઈ ગયો તો ખાઈ લઉં પછી.
ખાઈ લે પછી બોલીશ. હવે ખોટી જો મોઢામાં તો બોલો.
મારા એમને બોલી નકર તો નકર નહીં બોલવું. મને બધાને ગમું ને
તો લાઈક કરજો.
લાઈક કરો, શેર કરજો, કરો, સબસ્ક્રાઇબ કરજો.
હવે હું
જવા દો.
તો મિત્રો, હવે છે ને જો આપણે છે ને હાંજ પડી ગઈ છે, હાંજ પડી ગઈ ને આપણે હવે રસોઈ બનવા માંડી છે. જો અહીંયા ચૂલો જગવી દીધો છે, પાણી મૂક્યું છે, ત્યાં બનાવવાના છે આપણે ભાત. તો મિત્રો, ભાત બની જાય પછી જમવાનું બની જાય એટલે આપણે જમી લઈએ. ને આ બેનને કંઈક પાંદડા તોડી ગયો ને આ શું રમવાનું છે ઈ? હે બેન?
આઈસ્ક્રીમ છે.
શું છે?
Ice cream.
Ice cream?
હા.
બરોબર, એવું છે એમ ને?
હા.
તો નહીં ના, તો પાંદડા તોડી દે છે બંસીને.
હું આઈસ્ક્રીમ બનાવું છું.
આઈસ્ક્રીમ બનાવો. અમારે જો ભાઈ બોર્ડ છે આ મસ્તીની.
પાંદડા તોડે છે.
જો ભાઈ, હજી બોર નથી આવ્યા કા?
હજી બોર નહીં આવ્યા. અમારે હંધાઈને છેલ્લે આવે, બધાયના ઉલ્લી જાય ને પછી અમારે આવે.
તો આજ આપણે રજા હતી ને કેવું લાગ્યું?
રજા હતી, સારું લાગ્યું, ઘર કામ કર્યું.
ઘર કામ કર્યું ને આમ જો ભાઈ, કપડા કેટલા બધા ધોઈ નાખ્યા છે. જો આમ કપડા ધોઈ ધોઈને બધા હતા એટલા બધા ધોઈ નાખ્યા કા?
બધાય ધોઈ નાખ્યા. આજ રજા હોય એટલે શું કામ હોય? કપડા ધોવાના હોય, બીજું શું?
તમારે બે બેનો ને હુકવી નાખ્યા. તો મેલા બહુ ન કરતું હોય તો. મિત્રો, તો વ્લોગમાં આગળ બના રહેજો. જો હવે બંછી ભાણા ધોવે છે. જો નાની એવી છે અને ભાણા ધોવા માંડી છે. આવડે ધોતા બેન? એવું છે. જો ભાઈ, અમારે બંછી બેન ભાણા મસ્તીના ધોવે છે. હું કહેશો બંછી બેન?
લાઈક કરો, શેર કરો.
પછી?
લાઈક કરો. મારા બંનેલા હતા.
તો મિત્રો, હવે ફાઇનલી જો આપણો વ્લોગ અહીંયા કરીએ છીએ પૂરો. ને જો ભાઈ, અમારો વ્લોગ ગમ્યો હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, અને નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હવે મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.